નયન હત્યા કેસમાં અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ સામે ગંભીર બેદરકારીનો ગુનો નોંધાયેલો છે. તેમ છતાં સ્કૂલ હજુ પણ પોતાની મનમાની કરી રહી છે અને વાલીઓને ડરાવવા ધમકાવવાના અખતરા કરી રહી છે. વાલીઓનો આક્ષેપ છે કે શાળા જુદી જુદી રીતે તેમને ડરાવવાના પ્રયાસો કરી રહી છે. તેવામાં સેવન્થ ડે સ્કૂલના સંચાલકોની વધુ એક અવળચંડાઈ સામે આવી છે. સેવન્થ ડે સ્કૂલે વિરોધ કરી રહેલા વાલીઓને ખુલ્લી ધમકી આપી છે. શાળાએ દરેક વાલીને પત્ર લખીને ધમકી આપી છે કે જો વિરોધ કરશો તો તમારા બાળકને રસ્ટિગેટ કરી દઈશું. સંચાલકો વાલીઓને કહી રહ્યા છે કે આ ઘટના શાળાની બહાર બની હતી અને શાળાએ નયનને પૂરતી મદદ કરી હતી. જો કે વાલીઓને ડરાવવાની શાળાની પોલ ખુલી ગઈ છે. આ અંગે વાલીઓ અને સામાજિક કાર્યકરોએ રોષ વ્યક્ત કર્યો છે.
સ્કૂલે પરિપત્ર જાહેર કર્યો છે, ખાસ કરીને પેરેન્ટ્સ માટે, કે જે પણ પેરેન્ટ્સ આ વિષયમાં જશે તો એમના દીકરાઓનું ભણતર અહીંયા પૂરું થશે. એટલે કહેવાનો મતલબ, હજી સુધી આ લોકોને અકળ છે, આ લોકોને હિંમત છે કે આ રીતે પેરેન્ટ્સ સાથે વાત કરી શકે. આ ક્યાંક ને ક્યાંક દુઃખદ વાત છે આપણા બધાના માટે, વાલીઓ માટે દુઃખદ વાત છે કે આટલી હિંમત સ્કૂલની અંદર આવે ક્યાંથી? મને તો ખાલી એક જ વસ્તુ દેખાય છે, પ્રત્યક્ષ વાલીએ આ ફિલિંગ્સ લેવી જોઈએ કે આજે નયનના મમ્મી પપ્પા જે અહીંયા ઉપસ્થિત છે એમનું શું દર્દ છે, એમનું શું દુઃખ છે, એ પ્રત્યક્ષ વાલીને પોતાના અંદર લેવું જોઈએ.
તો બીજી તરફ વાલીઓને જે ધમકી આપવામાં આવી છે તેને લઈ જિલ્લા શિક્ષણ અધિકારીએ દાવો કર્યો કે કોઈ પણ શાળા આ રીતે વાલીઓને ડરાવી ધમકાવી શકે નહીં. તેમણે વાલીઓને આશ્વાસન આપ્યું કે શાળા તરફથી જે કોઈ ધમકાવવાની વાતો થઈ રહી છે તેનાથી ડરવાની કોઈ જરૂર નથી. આ મામલે જિલ્લા શિક્ષણાધિકારી શાળા પાસેથી ખુલાસો પણ માંગશે.
જુઓ, આ બાબતે જે ઊંડાણપૂર્વકની જે તપાસ ચાલે છે, પ્રાથમિક અહેવાલમાં દોષિત છે, વધુ વિગતો અત્યારે મેળવી રહ્યા છે. અત્યારે કોઈ પણ વાલીઓએ આ બાબતે ગભરાવાની જરૂર નથી ક્યાંય. અને આ જે લેટર આવ્યો છે તેના માટે પણ અમે ખુલાસો માગીશું મેનેજમેન્ટનો, અને આ લેટર એમના તરફથી કેમ રજૂ કરવામાં આવ્યો છે. આવી રીતે કોઈ પણ પ્રકારે દબાવવા ધમકાવી શકાય નહીં. જરૂર પડે તેની સામે જે કાર્યવાહી કરવાની થશે તે કરીશું. પરંતુ બાળકોને અન્ય શાળામાં જેને પ્રવેશ લેવો હોય છે એના માટે પણ અમારી શિક્ષણની ટીમ અમે બેસાડી છે અને એમની અત્યારે એકસો પચીસ જેટલા જે છે પેરેન્ટ્સ એમના દ્વારા ત્યાં ઇન્ક્વાયરી પણ આવી છે. એટલે વધુ બાળકોને એ રેસ્ટિગેટ કરશે, શાળામાંથી દૂર કરશે એવા પ્રકારે કોઈએ ડરવાની જરૂર નથી. અમારી ટીમ ત્યાં સતત શાળાના સમયમાં ત્યાં ઉપસ્થિત છે.